મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે ભાઈ 9:30, 10 વાગે અને બ્લોગની શરૂઆત થઈ રહી છે ભાઈ સંભાજીનગરથી. તો મિત્રો, સંભાજીનગર એટલે ઔરંગાબાદ આપણે પૂગવા આવ્યા છે. આપણે આમ નંદગાંવ થઈને આવ્યા છે. અને ભાઈ, દરેક ગાડીવાળાને હું જણાવું કે નંદગાંવ રોડ ઉપર કોઈ આવતા નહીં. રોડની પથારી એમને એમ ફેરવાઈ ગલત છે. હજી મેં રાતે વિડીયો નથી ઉતાર્યો. બાકી રોડ એવો ને એવો હોય તો કોઈ આવતા નહીં. આપણે પહોંચી ગયા હે સંભાજીનગર. આ બાજુ દેખાય છે સંભાજીનગર અને આપણે ભાઈ અત્યારે સંભાજીનગરનું ડેન્જર હિલિયો સડીએ છે. એવું બધું હાલે છે મિત્રો. મિત્રો, આપણે ઔરંગાબાદનું હિલિયો સડી ગયા અને ભાઈ જોઈ લ્યો, સામે મિત્રો ઔરંગાબાદ દેખાય છે. હા, ઔરંગાબાદ હો. પેલા ગામ, પેલા સિટીમાં થઈને જવાનું મિત્રો. ગામ તો ન કહેવાય, સિટી કહેવાય. પેલા સિટીમાં થઈને જવાનું. તો સંભાજીનગર એ ઝીણકું નથી ભાઈ, બહુ મોટું હોય. આ બાજુ જોઈ લ્યો તમે ખાલી. અહીંયા સિટીમાં મિત્રો પેલા નો એન્ટ્રી હતી. આપણે એક હોટલ હતી પાંડુભાઈની, ત્યાં આપણે ઊભવાનું. નો એન્ટ્રી ખુલે એટલે બધા જાતા. તેથી હું ફરવા આવતો. ઔરંગાબાદ પાસ કરી લીધું ને 20 કિલોમીટર જેવું કાપ્યું ઔરંગાબાદ પાસ કરીને. અને ભાઈ, રેકડાનું સેલું ટાયર મિત્રો ફાટી ગયું, પિસ્તોલ ને ગોલી ફૂટી ગઈ.
આ રેકડાનું મિત્રો છેલ્લું ટાયર હે, એનો ભડાકો થઈ ગયો. હવે આપણે ગોતીએ પંચર વાળાને. ક્યાંક પંચર વાળો મળી જાય તો આપણું ટાયર હંધાય. હંધાય મતલબ કે હવે રેકડાનું ટાયર તો ભાઈ ફાટી ગયું, એનું તો કઈ થાય નહીં મિત્રો. બાકી આપણી પાસે સ્પેરમાં પડ્યું એ ટાયર નાખ્યું આપણે. તો હવે ક્યાંક પંચર વાળો જળી જાય તો સારી વાત છે. ધીરે ધીરે હાલ્યા જઈએ એક ટાયર ઉપર. હવે ક્યાંક જઈએ પંચર વાળાને ગોતડો. આ ટાયર ફાટ્યું હોય, અહીંથી બોલે બોલે ગઈ જરૂર, અહીંથી બોલી છે મિત્રો નીચેથી. તો હવે આપણે ફટાફટ ટોમી, ટાઈ લીવર, જેક બધું લઈ લીધું છે. તો હવે ફટાફટ આપણે ટાયર ખોલી નાખીએ જેક મારીને. તો હાલો મિત્રો, હવે આપણે જેક મારી લઈએ, મળીએ પછી. એ હે ને એક ટાયરમાં પંચર પડી ગયું હતું રાતે. એમાં હે ને રાતે આપણે પંચર બનાવવાનો કંઈ મેળ નહોતો આવ્યો, એટલે સ્પેરનું નાખી દીધું હતું. તો અત્યારે આમાં પંચર બનાવીએ છે. તો હવે આ પંચર બનાવી અને આપણે જે ટાયર ફાટ્યું ના ન્યા નાખવાનું હોય ને ફાટલ ટાયર સ્પેરમાં નાખી દીધું આપણે ખાલી એમને. તો મિત્રો, અહીંયા ઝીણકું કંઈક પંચર હે ખાલી, આ હવા નીકળે જ છે. તો હાલો ફટાફટ આપણે પંચર બનાવી નાખીએ. આપણું ફાટલ ટાયર આપણે સ્પેરમાં રાખી દીધું ને જે આપણે છેલ્લું આ જે ફાટ્યું હતું ને એ આ હતું, આ ટાયર હતું ને જે ફાટલ એ અહીંયા હતું. એટલે આપણે જે બારણેનું ટાયર હતું ને એ અત્યારે અંદર કરી દીધું અને જે ઓલું આપણે સ્પેરમાં હતું ને એ બારણે રાખવાનું છે. ને આ ટાયરનું આપણે રેડી થઈ ગયું, અત્યારે ફાટી ગયું. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. એના કે ગહે હે પંચર કરવામાં શું કરતા હોય. भैया, ये क्या था?
हाँ, ये पंक्चर है गरम।
कर रहे हो तुम?
गरम पंक्चर लगा रहे।
गरम पंचर लगा रहे हो? તો મિત્રો, અહીંયા કરે છે ગરમ પંચર. हम
पंक्चर लगाएंगे तुम्हारा। तुमने बार बार आना इधर।
ठीक है। ये धुआं ना क्यों निकल रहा है?
गरम है ना वो, इसलिए गरम का धुआं निकल रहा है ना।
अभी 2 मिनट पे हो जाएगा?
15 मिनट लगेंगे इसको।
अरे भाई, इतना टाइम?
15 मिनट में पैक बन जाएगा ना पंक्चर।
फिर टायर कंप्लीट करके रेडी?
हाँ।
और 1000 का सन है ना जो अपना लंगो क्या बोलते हैं?
प्याज।
पैच का।
प्याज।
पैच।
750 रुपये में आएगा तुम्हारे।
हाँ, 750 નો તો મિત્રો ખાલી પેસ્ટ है.
માંથી એના હવા જાય છે અને આપણા ટાયરમાં ભરાય છે હવા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ટાયર બાયર ચડાવીને. આપણે ટાયર ફાટ્યું હતું એ બધું રેડી બેડી કરાવીને પાછા હાલતી કરી મેલી છે ગાડી. ને આપણે પાછળ વૈઠા હે મિત્રો. ને હવે ભીડ પૂગ્યું તો ભાઈ 3 વાગી જાય છે. એટલે હવે 1 તો વાગ્યો છે, એટલે હવે આપણે લાગી છે ભૂખ. એટલે ક્યાં ખારી હોટલ આવે ત્યાં પેલા આપણે દબાવી લઈએ મસ્ત મજાનું, ને પછી આપણે ધીરે ધીરે આગળ વધીએ. એટલે સાંજ પડે એટલે આપણે પહોંચી જાય હૈદરાબાદ. તો અત્યારે આવેલા જઈએ આપણે ધીરે ધીરે. ને ભાઈ તડકો હે, હિયારા જેવું તો કઈ લાગતું નથી. અત્યારે તડકો હે મિત્રો. તો વાગી રહ્યા હે અત્યારે 3 ને આપણે પહોંચ્યા હે ભાઈ ભીડના ઘાટમાં મિત્રો. હજી શરૂઆત થઈ ને ભાઈ હજી આપણે જમ્યા નથી મિત્રો. આજે દીજ કેવો ઉગ્યો કઈ ખબર નથી પડતી. હવે મામાની હોટલે જી બે બટકા ભાવે એ જમીએ ભાઈ. ફૂલ ભૂખ લાગી મિત્રો, આજ પનોતી હે કે ભાઈ. એક ટાયર નું કામ લેવાઈ ગયું, નાથી આગળ વધ્યા પછી ક્યાંય ખાવાનું સેટિંગ જ ન આવ્યું. હવે બીડનો ઘાટ ચડીએ તો મામાની હોટલે કંઈક પેટ પૂજા કરીએ. મિત્રો બીડના ઘાટનો નજારો જુઓ. 1000 ફૂટ હેઠે ખાઈણ હે મિત્રો. અહીંયા ગાડી પડે તો હું હાલત થાય તમે ખાલી જુઓ. અહીંયા 1000 ફૂટ ખાઈણ હે, ત્યાં અંદર ગાડી પડે તો હું હાલત થાય. આમ ઊંડી એટલી હે મિત્રો, ત્યાં ગાડી પડે તો હું હાલત થાય એમાં ડ્રાઈવર ને ગાડીની જોઈ જાય નાખવી પડે, બાકી પથારી ફેરવાઈ જાય. પેલા ગાડી વાળાનો આ જ રોડ હતો મિત્રો. અત્યારે ગણખરનો તો આ જ હે, આપણા જેવા બદલી ગયા દાંતેડ ઉપર જાય. આ જૂનો રસ્તો હે મિત્રો, આ સામે ને આ ને જૂનો રસ્તો બહુ ડેન્જર હતો.
બીડનો ઘાટ ચડી ગયા છે ને વાગ્યા છે અત્યારે 3:10 જેવું થયું હોય. ને હવે મિત્રો મામાની હોટલે આપણે ગાડી રાખી છે ને ભાઈ હવે ભૂખ લાગી છે મિત્રો ગજબની. આ ટાયરું ઠોકાઈ જાય એટલે મસ્ત મજાનું જમી નાખીએ આપણે બધા. ઓકે જ છે, એક ફાટી ગયો હવે ભાઈ, કોઈમાં કંઈ થાય એમ નથી. તો હાલો મિત્રો હવે જમી નાખીએ, મળીએ હવે આપણે મસ્ત મજાનું જમી. જમવા બેસી ગયા, મસ્ત મજાનું જમવા બેસી ગયા ને જમવામાં આવી ગઈ છે સિંગભાજી, લોટલી, ફ્રાય પાપડ ને લોટલી. તો હાલો મસ્ત મજાનો હવે જમી નાખીએ. જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર વાગી રહ્યા છે 10:30 ને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે ભાઈ જાહિરાબાદની અંદરથી. અને મિત્રો આપણે રાતે આવી ગયા હતા, અત્યારે આપણી ગાડી ખાલી થવા લાગી ગઈ છે અને ધીરે ધીરે ખાલી થાય છે. તો હું તમને પછવાડે જઈને બતાડું મિત્રો કેવી રીતના ખાલી થાય ને શું થાય આપણી ગાડી ખાલી. આપણે મોરે એક ગાડી ખાલી થઈને અહીંયા પડી ના, હવે આપણી ગાડી ખાલી થાય છે. આ મિત્રો ન્યૂ ગોડાઉન છે, આજે જ ઓપનિંગ છે, હજી આજ શરૂઆત જ કરી છે ભાઈ. આપણી મિત્રો એટલી લાદી ખાલી થઈ છે, થાય છે ધીરે ધીરે. ગોડાઉન તો બહુ જબરો છે. ઓલી ગાડી 100 વાગ્યાની લાગી હતી, અત્યારે ખાલી થઈ ગઈ મિત્રો. હવે આપણી ગાડી લાગી છે. એવું બધું હાલે છે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. ગાડી એટલી ખાલી થઈ છે અને હાલે છે ખાલી થવાનું.
इसको भी जा रहे भैया,
ખાલી થાય છે અને હજી એટલી થઈ છે. આ ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે આપણી થાય છે.
क्यों बना रहा है हमारा बना?
कैसे हो?
हम बहुत बढ़िया।
कितने घंटे में खाली होता?
2 घंटा 2.5 घंटा।
2 घंटा 2.5 घंटा, फिर तो बहुत बढ़िया है। તો મિત્રો અહીંયા હાલે છે ખાલી કરવાનું, કન્ટિન્યુ ચાલુ છે.
वीडियो बनाकर भी पैसा कमा रहा है। हम ऐसे चलेगा।
હા મિત્રો, બોડી દેખાડે. જો ઓલો હામો આઈફોનમાં ઓલું લે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આપણે ગાડી ખાલી થવાનું કન્ટિન્યુ ચાલુ છે અને ભાઈ અડધી ગાડી ખાલી થઈ છે, હજી અડધી ગાડી છે. અને મિત્રો, આપણે બધી એક જ લાદી છે, એક જ જગ્યાએથી ભરી, એટલે સામે આપણી લાદીનો થપ્પો લાગે. આજે ઓલી 30 ટન વાળી ગાડી ભરી હતી, આવી હતી, એમાં આ મોટી લાદી હતી બધી. આજે ગોડાઉનની ઓપનિંગ થઈ ભાઈ. આ આપણે એટલી ભાંગેલી નીકળી ને આ ઓલા મોટી ગાડીની છે, 30 ટન વાળીની.
वो चाट को दाता गिर गए बोलो, वो आदमी के हमारे नमक लगा को चाटे तो गिर गए।
पूरे छोरा है वो।
अभी हो रहा है इधर पे खाली, हो जाएगा अभी 1-2 घंटे में, 1 घंटा लगेगा। તો મિત્રો, અત્યારે અડધી ગાડી તો થઈ ગઈ, હજી આના પછીની એક ગાડી બાકી છે ગુજરાતની, આપણા પોરબંદરની ખાલી થવાની.
2 घंटे में गाड़ी खाली करता बोल।
जाहिराबाद में 2 घंटे पे गाड़ी खाली करता बोल।
ठेकेदार समी है, छोटा ठेकू है, डाकू है इसमें।
गोडाउन का आज ही ओपनिंग हुआ क्या? हाँ, ये छोटा डाकू, छोटा डाकू बोलते हैं इसको।
पैसे बांटते जब मामू से डरता।
મિત્રો, બધા મસ્તી કરે છે. તો હાલો મિત્રો, મળીએ આપણે. અડધી પોણી ગાડી તો ખાલી થઈ ગઈ, હવે છેલ્લી થપી રહ્યા, પાછો જ્યારે વિડીયો ઉતારી તો ત્યાં લગન આપણે કરીએ આરામ. તો હાલો મિત્રો, કન્ટિન્યુ. અત્યારે બપોરના વાગ્યા છે 12 ને હું નીકળ્યો હું ભાઈ અહીંયા જાહિરાબાદમાં ફરવા. આપણી ગાડી તો ખાલી થાય છે, તો મેં કીધું ભાઈ જાહિરાબાદમાં આટા મારું. તો મિત્રો, આ ભારતના પંપ છે, એની બાજુમાં જ છે, આપણે ખાલી કરવાનું. અને આ જાહિરાબાદનો સિટીનો રસ્તો છે ને અહીંથી ભાઈ આપણે 400 મીટર થાય બાયપાસ. મિત્રો, સામે જે ગાડી છે ને ત્યાંથી 400 મીટર જેવું છે બાયપાસ. અહીંયા પંપ છે ભાઈ, ભારતનો મોટો હોટલ છે, આપણે આટા ફેરી કરીએ છે, એવું બધું હાલે છે. તો હાલો મિત્રો, ઘડીક વાર આપણે રખડીએ, પછી જઈએ આપણી ગાડી સાઈડ. ત્યાં તો હવે આપણે એક બે થપી રહીએ તો વેલેરી ખાલી થઈ જાય. તો હું મળું તમને હવે મિત્રો સીધો ગાડીએ જઈને. વાગી રહ્યા છે અત્યારે 2:17 જેવું અને આપણી ગાડી કમ્પ્લીટલી ખાલી થઈ ગઈ. ઠાઠું બાઠું આપણે સાફ કરી નાખ્યું ને પસવાડે જારી મારી દીધી છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે ખડબડ બધું કાઢી નાખ્યું અને પસવાડે આપણે મસ્ત મજાની જારી બાંધી દીધી, એટલે ખાલી ગાડી આપણે ક્યાંય લઈ જવી હોય તો ખખડે નહીં. અને એવું બધું માહોલ છે ભાઈ. ને અહીંયા મિત્રો સોસાયટી જેવું છે. આ આપણે બધું ખડ એટલું કાઢી નાખ્યું. તો હવે આપણે ફટાફટ જારી મારી દીધી ને પછી જારી મારે ને મેં તરત વિડીયો ચાલુ કર્યો. મિત્રો, ગાડી ખાલી થતી હતી, પછી આપણે પાછો વિડીયો નહોતો ઉતાર્યો, એટલે હવે મેં કીધું જારી મારીને વિડીયો ચાલુ કરી દઉં.
જારી કેવી લાગે જરા કોમેન્ટમાં મને જણાવી દેજો. તો હાલો મિત્રો, આપણે આખાઈથી પહેલાં હેઠા ઉતરીએ અને ગોડાઉનમાં ચક્કર મારીએ. આપણો કેટલોક માલ હતો ને શું હતું તમને બતાડું. તો હાલો કન્ટિન્યુ. આપણી ગાડી થઈ ગઈ છે ખાલી ને ભાઈ આપણી ગાડીમાંથી જે લાદી ખાલી થઈ આ છે મિત્રો બધી લાદી. અને ભાઈ આની દુકાન તો ક્યાં હોય મિત્રો એ નથી ખબર, પણ અત્યારે ગોડાઉન નવો નવો છે. આજે ઓપનિંગ હતી તો ઓપનિંગમાં એની 3 ગાડી મગવી લીધી ને સવારમાં બધી ગાડી ખાલી થઈ ગઈ. અને હજી મિત્રો પાસે ગોડાઉન બને છે એ પણ હું તમને બતાડું કેવડો મોટો હોય. તો મિત્રો આ છે પાસેનો ગોડાઉન. અહીંયા મિત્રો પછી અહીંયા લાદીના થપે થપા લાખી, આ ફૂલ ભરી છે ત્યારે જ થાય ભાઈ, નવો ગોડાઉન છે એટલે. આની દુકાન ક્યાં હોય એ તો નથી ખબર ભાઈ, બાકી આ ગોડાઉન પડે છે અહીંયા. મિત્રો હૈદરાબાદની અંદર આવ્યા પછી TSની અંદર આવ્યા પછી આપણે ગુજરાતની ફોર વ્હીલ દેખાય ને તો આપણે એમ થાય કે ભાઈ ગુજરાતનું ફોર વ્હીલ છે. તો મિત્રો સામે જોઈ લ્યો GJ 36 સામે પડી છે ગાડી GJ 36 મોરબીની. એ મિત્રો આ જે શેઠ છે ને એની જ છે, આ ગોડાઉનનો માલિક છે ને એની જ છે. આ ગોડાઉન જેનો છે ને એનું જ ફોર વ્હીલ છે આ બધો. ને અહીંયા મિત્રો હજી બને છે, અહીંયા મિત્રો હજી સામાન પડ્યો જ છે. આ બન્યો છે હવે ખાલી આજકાલમાં જ બની ગયો ને ઓપનિંગ કરી નાખ્યું, ટૂંકમાં બની ગયો એટલે અખવો નહીં, આમ આજકાલ હું ચાલુ કરી દીધો અહીંયા. અને હજી ગાડી ખાલી થાય છે. આપણે જે લાદી ભરીને આવ્યા હતા એ જ લાદી આ ગાડીમાં છે મિત્રો. તો હાલો મિત્રો મળીએ આગળ. આપણે ખાલી વાલી કરીને નીકળી ગયા છે ને હવે આપણે જઈએ છે આમ આગળ, સિમેન્ટ બિમેન્ટ નો વિચાર કરીને જઈએ ભરવા માટે. તો હાયલા જાય અત્યારે જાહિરાબાદ આ બાજુ રહી ગયું બધું, આપણે સડી ગયા જાય જાહિરાબાદના હાઈવે ઉપર હૈદરાબાદ વાળા. હવે મોકરી કરીએ આમ સિંસોલી સાઈડ. આપણે આ વિડીયો આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા હોય જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. તો જય શ્રી રામ, બાય બાય.